આ દાડે ને દાડે શેઢું ચમ ખૂતરતો હેડ્યો આવેલો છે? આ શેઢું ચમ ખૂતરેલો છે?
આ તો નેક સાફ કરી રહ્યો શેઠા 100 વર્ષ ક્ષેત્રમાં મન ના ખબર હે શેઠો ક્યાં છે?
શેઢું આટલે હતો અને ઓલી લેબડાની છીતરી એટલો હતો.
ઈ ક્યાં આટલે ને આટલે શેઢો છે? તમે હામાં ઓલી કરાવી ખાતા ખાતા આવરા.
આ તમે આ આટલે સીધો હતો તું. આદુ આટલે સીધો હતો ને ખાતો ખાતો ખૂતરતો ખૂતરતો આટલે આવ્યો.
એ ભાઈ, આટલે જ શેઢો છે.
આટલે ચાલો હતો, આટલે હતો.
આ તો નેક છે. આ તો નેક ઈ છે શેઢો તો આટલે તો શેઢો હતો. તમે ઓલી કરાવી હેડ્યા આવરા છો.
આ ખૂતરતો ખૂતરતો તો મારો 4 ફૂટ તો શેતર લીધું રહ્યું.
આ ખોદરું નહીં, આ તો ખાલી નેક સાફ કરવાની છે, પાણી નહીં અડધું એટલે આ ખોદરું નહીં.
પણ તમારે એમ તો ના કરાય ગયે હેડ્યું આવવાનું હોય.
શેઢો કેમ લીધો રો મારો?
4 ફૂટ મારો સીધો લીધો રહ્યો.
શું મારો શેઢો લીધો રો છે અહીંયાની.
શું શું
આ તો શેઢો કે મન કે તમે શેઢો લીધો રો.
3 ફૂટનો શેઠો લીધો એમાં શું થઈ ગયું?
આ લેબડા સીધો મારો સીધો હતો અને આ બુડાએ મારો સીધો લીધો રહ્યો.
3 ફૂટમાં શેઠા હારું મારી ગાંગલી શું વઢો છો?
પણ આ શેઢો લેરો આખી જેટલી પછી આમને આમ દાડે ને દાડે ખાતા ખાતા હેડે આવે.
આ તો તમારા ઘર બેઠું બોલે છે ને કે આ દરરોજ દરરોજ આજુ ખૂતરે રહ્યા, આજે ખૂતરે રહ્યા.
અને પાછા વઢવા ઉડ્યા આયા છે.
3 ફૂટના શેઠા હારું શું ભાઈ છો કે દુશ્મન છો?
આ મારા મારા દરરોજ દુશ્મન છે, દુશ્મન
આ તો દુશ્મન છે અને મરી જાય ને તોય હું હગા ના દઉં આમ તો.
ના આવતો.
શેઢો લેરો દરરોજ દરરોજ આ ઝાર આંટો મારવા આવ ને તારા અમે ઠક ઠક કરતું હોય.
આ તો મને શું કીધું કહું કામ આ કે આ શેઠો રહ્યો તો હું કઈ દરરોજ ખૂતરી.
વઢશો ને
ઈયાણી શેઢો લીધો પેલા.
શું નથી
આ વઢશો ને? એ લા 3 ફૂટના શેઠા હારું શું વઢો છો?
કઈ દો મારે શેઠો ના લે.
પણ સીધો શેઢો શું લેવા આવતા?
3 ફૂટના શેઠા આયરા આયરા મારા વર્ષા મારાથી ઘંટ એમ નહીં. પે થાતી ને ના થાતી ને મારે અહીંયા મેલવા જ પડશે અહીંયા પાયે, નકે આયરા વેઠ જ કરશે, મારે લાવવું પડશે હો.
આ પણ આ રોધડો રોધડો મારો છે વાયર ને હાર તોડી લાગે છે.
એ નાથાજી શું કરો રા?
અરે આ રોધડે વાયર તોડ્યો હતો તો કલુડું પહોંચવા આવ્યો હતો.
ઓય આ ઓલા બે ભૈરા ખબર છે? ઓલા શેતર મોટું નહીં શેઢો રહ્યો વસમાં.
હોય ઓલા બે ભાઈ વળતા હોય જેટણે હોય ટેણે.
આયરા એ તારી વઢતા હતા.
હા,
હું કયો આ 3 ફૂટના શેઢા હારું શું વઢો છો?
એમ
તે મારા વર્ષે મારું ના માન્યું.
બધી વઢેરા છે તો મિલાવા પડે ને તમારે.
હજી વઢેરા રે મારું મારાથી ગણતા જ નતા ને.
એવું એમ
ઓય મારથી નતા ગણતા ને એટલે પાછું મુકદો ના થાતી ને મેલું અને પેથાતી ને મેલું બેન.
તો સોડા આવવા પડે એટલે વડી વડીને મરશે પર હેડો.
તમે તો મારથી ગંઠ એમ નહીં એટલે મારા ઘરે કામ છે એટલે હું ઘરે જઉં.
મને થાપાયા બાપાયા જ નતા ને.
એટલે થાપાયો જ નતો, થાપાવો પણ હું લેકળી ગયો હતો.
હા,
મેં થાપાવાની તૈયારી થઈ હતી.
એવું એમ એમ તો હું ઓલા મારા ભાઈબંધને લેતો હતો.
હવે લેતા તો હવે હું શું ઘરે અને તમે તો એ બાત.
હા સારું, તો હું મારા ભાઈબંધને બોલાવું, તમે ઘરે દો અને તમને ત્યાં ધકે તો હું અહીંયા ઘરે દઉં રહું તો તમને ધકે જ ક્યાં દઉં.
હારું હેડો. હા હારું, તક્ષત હું કહીશ.
સારું.
હવે બધું ખડે છે કે કેટલું શું છે નેજ્યું તો તોય તો બધું ખડખડ થઈ ગયું છે.
અમદાજી શું કરો રા?
હા, એટલે ખર્ચ થઈ ગયું છે, નેજ્યું તો તોય આટલું છે.
એટલે આ ખડ ભલે પડ્યું, ઓલા બે ભાઈ વઢેરા શેઢા હારું, ઓલા ચાર ના ઓલા બે ભાઈ શેઢા વાળા રહ્યા ને હીરાય
ચિયા એવું એમ? હા, એટલે પણ એ તો વળતા જ હોય છે. હું
એટલે આ રેટાણા વેટાણા વળતા હોય પણ આ ફેરે તો ઓલા શું નામ એનું આ ગફુરજી હીરાય કેવા આયા હતા.
ગપુરજી એવું એમ?
હોય
પણ હું તો એટલે દરરોજ જઉં છું, મારા બેટા મોનતા જ નહીં.
પણ નથી માનતા, તારી હેડો લગ વડી વડી મરશે પર.
એવું એમ?
હોય
તમે આયા છો તો આવું ને આવો તો એના.
એટલે આ પણ માનતા નહીં, કોઈનું મનન નહીં કરતા.
એવું એમ?
હોય
તો વળી ઘડીક ચડીને દઉં.
ઈ મને કેવા આયા હતા આ ગફુરજી, ઘણું કે હું કીધું પણ માનતા નહીં.
એમ? હા, તમે હારે આવું ને હું તો એટલે દરરોજ જઉં છું.
એટલે ઓલા વઢે મિલે એટલે ઉડો એટલે
એટલે પણ મારા બેટા,
એટલે આટલા સીધા હારું વઢો.
એટલે પણ શું સીધા હારું વઢો છો? પણ એટલે સીધા હારું ના વઢવાનું હોય કે.
પણ દરરોજ દરરોજ ગોતર ગોતર કરે શીઢો.
એટલે પણ ઈ તો ઈયન પોણી
એટલે આ તો ઘરે નહીં રહેતા આમ
તમારો શેઢો લીધો તો
એને પોણી હાકવું હતું એટલે શેઢો ઓલો કરતા હતા.
કોક. હા
પણ આટલે શેઢો તો મારો.
એટલે પણ શેઢો, એટલે પણ
અમે કઈ કઈ થાત,
એટલે
ઉભા રહો, ઉભા રહો. એટલે શેઢો તો
અમે કઈ કઈ થાતા અમાર શેઢો ઓલો ખડખડ કરતા.
આ તો પણ કોઈનું મનન જ નહીં કરતા.
કોઈનું મોનો મોટા આયા હોય
હોય
4 ફૂટ ખેતરમાં આવેલું થયું છે. ના લે મને
અલ્યા પકડ, અલ્યા પકડો, અલ્યા
ત્યાં પણ તમે આમ પકડ દો આમ.
અલ્યા મારે, અલ્યા મારે, અલ્યા મેલાવો.
લા ના વડાય, લા વઢવામાં કોઈ નથી કાઢ્યું અત્યારે. લા પણ આ લા પકડ કપૂરતી ગઈ લા પણ
ના શેઢો તો લીધો.
અલ્યા અલ્યા
મારા બેટા, એટલે પકડો ઓલું કે તમે પણ ક્યાં જાતા હતા ગળા. એટલે પકડો.
અલ્યા પણ અલ્યા અલ્યા પણ આ તો હમું રહ્યા તો.
લા લા
એટલે આ પણ આ તો આમ તો બે ગભા સાડ્યા તો ઉભું રહ્યા. ભાઈ એ હાંભળો, હવે હાંભળો વાત, હાંભળો વાત.
લા પણ ઉભા રહો, ઉભા ઉભા રહો, ઉભા રહો.
હવે આટલું મોટાનું કોક ને માન મર્યાદા રખાય.
એટલે આ ઈ તો પોણી હેડે ને એટલે શેઢો તો હોય ગળે
શેઢો તો ગળે, આ શેઢો હોરે ગળે પાણીના કારણે બે
હોય.
પણ અમે તો હું તો શેઢો ખોતરતો હતો.
તમારે તો મપાવ હોય ને તો સર્વી લાઈન મપાવો પડું બે ભાઈ.
પણ સર્વીના પૈસા તમે બે થી ના લો, તમે મપા પરું.
પણ તમારું શેતર છે, તમારે 2000 ખર્ચ તો તમને થાય શું? હવે શેઢાનો તમારા દરરોજ વઢવું એના કરતો
પણ 2000 જેવા રાશન દરરોજ દરરોજ વઢવા અત્યારે અમે શેઢો ખોતરતા હોય પાણી ભૂલી
પણ તમારે પાણી હેડે તો ધોરીએ તો ધોરાવાનો છે જ.
શેઢો શેઢો મારા 5000 રૂપિયા લીધા રાશી ના લીધા, ના લીધા.
એટલે પણ ઉભા રહો, ગપો ગપો ઘડી.
એટલે આ તો પણ મોટા ઉભા હોય ટણે
એટલે ઉભા રહો. એટલે ઈ હવે છે ને તમે સરવી લાવીને મપાવતું પરું
મપાવ દઉં પરું. હવે હવે અમે બે ભાઈ રામ રામ કરી અને ગળે મળો પરા
રામ રામ કરી હોય.
હું હાલ દલો પછી લાગુ પરા એટલે
પછી. એટલે
લે પજે ના લાગવાનું હોય, રામ રામ કરો, તમારે ભાઈ જ છે, બીજું કોઈ નહીં હોય.
હોય. હા, તમે નાના છો એટલે તમારી એવું ના બોલાય.
જો મળો પરા
હવે મળો.
હાલો પાછા.
રામ રામ હરખા કરો.
અલ્યા આ તો વટ્યા.
એટલે આ કેમ ના નવા પાડી.
અલ્યા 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 અલ્યા
એટલે પણ તમે ના
અલ્યા પકડ્યા ને, ભમાય ભમાયા ને.
રામ રામ છે ને હાથ ના કરાવે.
અમા નથી, હરખી રીતે સમાધાન કરાવવાનું છે.
સમાધાન પણ હવે એનું શરીર વગર સમાધાન નહીં થવાનું હોય.
એવું એમ
શરવીના પૈસા તમે આલ દો, શરવી તમે હકરે કરે આલ દઉં.
એ તો થાય. લે પણ અમે ક્યાં સરપંચ બીજા ભણ્યા છો?
હવે તમારા ની 2000 સારું કઈ તમે હવે દરરોજ વઢો એના કરતા.
આગળ તમે શરવી તમે લા આલ દઉં.
હા, સરપંચ હોય કે સરપંચ હો
લે પૈસા સરપંચ પૈસા હાલ દઉં, તમે શરૂ તો અમે તો ઓર્ડર
પછી લાઈ આલ્યો.
આમાં પાછા રૂપિયો નહીં એટલે તડકો રાખો.
એક વીઘો વેચી મારો બી થી હવે.
વીઘો વેચી મારો લારો, અમે સરપંચ ને ડેલિકેટ લારો વીઘો વીઘો
તમારા વેચી મારા અમે તો લાવો.
હોય
અમે.
હા, પૈસા આલો તો તમે વીઘો વીઘો લો. મારા પેલા ફાટલા કપડા પહેરે છે ને એક તો આવી ગયો છે સરપંચ કરવા.
ઈ તો અમારે એવું મોટાઈ નથી કપડાનું.
હોય.
પણ આજે તો ત્યાં લુગડા પહેરે.
લે પણ ઈ કે
હવે તમારા સીધામાં આગેવાન પાસે ક્યાં આવો છો? આ સીધાનું કરો કે
ગામમાં તો ગામનો વિકાસ દોષો લાવે છે, કઈ નથી ખાતા ઘરમાં.
હોય. હા, હવે તમે મુક એમ કરો, તમારી અહીંયા
હા,
મળો પરા
જઈને મળો પરા અને એક ઘરી જઈને અને ચા પીવો પરો.
એક કરી દે સાપીઓ પરો
અમારી અમારી ના પાઉં હું એની પિયર
એવું કરો. હા, અહીંયા ની આપડે બધા પીયા રેડ.
અમૂલની
હા, એ નહીં પીયો.
અમારે શાક પૂરો જ નહીં.
અમૂલ
એ તો અહીંયા અમે લાઈ આલે દૂધ ને બધું. મળો પરા એક દે
મળો પરા, અમૂલ ની 10 વાળી થેલી લઈ પીઓ પરો.
અમારે પીવો.
હા,
રામ રામ કરીને મળો પરા. મારો હવે રેડ.
લો. હા, રામ રામ
હવે અરે રામ રામ થઈ ગયું.
રામ
વાહ વાહ વાહ.
રામ રામ થઈ ગયા, રામ રામ થઈ ગયા.
રામ.
વાહ વાહ વાહ.
હવે આ જેઠા બાબતે કોઈ દાડો વઢશો ને કો પરું.
ને અઢા છે.
આ સીધા બાબતે ને બધા.
હા હા, માફી માંગો હમ આમી.
બે આમાં આમી માફી માંગો પરી.
હવે તું તમે કહો કે ભૂલ ચૂક છે, હવે માફ કરી દઉં.
હા, બે ભૂલ ચૂક છે, માફ કર દઉં.
હવે
ભી ભૂલ ચૂક છે, મને માફ કર દો.
રેડી.
હા
હવે તમારે બે ભાઈને એક ભાઈ થઈને રહેવાનું છે. રેડી, કમ્પ્લીટ.
હા, રેડી.
હેડો હવે આપણે હવે ચા પીતા હું હેડો.
સાચી.
અમે સાબન હતી ને તમે બનાવી.